અમદાવાદના જાણીતા બિલ્ડર અને પાટીદાર અગ્રણી હિંમત રૂડાણીની જે પ્રકારે હત્યા થઈ છે અને આ મામલે પોલીસે આરોપીને દબોચી લીધા છે અને એક મોટો ઘટસ્ફોટ પણ થયો છે વૈષ્ણવજન તો તેને કહીએ જે નમસ્કાર આપ જો રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપણી સાથે તોફીક ગાંછી અમદાવાદમાં વિરાવટનગર બ્રિજના નીચેથી જાણીતા બિલ્ડર અને પાટીદાર અગ્રણી હિંમત રૂડાણી છે તેમની લાશ તેમની જ કારમાંથી મળી હતી છે આ આ કારનો જે નંબર તેના પરથી પરિવારનો સંપર્ક પણ કર્યો હતો અને ત્યાર પછી પોલીસ છે તે મામલાની ગંભીરતા સમજતા એક પછી એક ટીમો બનાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને અંતે પોલીસ છે તે રાજસ્થાન જે આરોપી જઈ રહ્યા હતા તેમને દબોચી લીધી છે આ ઘટનામાં અનેક પ્રકારના ચહેરા ઓળખાયા છે અને હત્યા કરનાર અન્ય કોઈ નહીં પરંતુ તેમના જ સાથે જે ધંધા સાથે સંકળાયેલ વ્યક્તિ છે તે પોતે આરોપી નીકળ્યા છે અને પોલીસ અધિકારીએ આ ઘટનાને લઈને મોટો ઘટસ્ફોટ પણ કર્યો છે તેર નવ બે હજાર પચીસના રોજ આશરે રાત્રે દસ વાગ્યાની આજુબાજુ વડોદ પોલીસ સ્ટેશનને જાણ થાય છે કે વિરાટનગર બ્રિજની નીચે વિરાટનગર ચાર રસ્તા બ્રિજની નીચે એક કારની અંદર ડેડ બોડી મળી આવેલ છે જેથી ઓડો પોલીસ તાત્કાલિક રવાના થાય છે અને ઉપર સિનિયર અધિકારીઓને જાણ કરે છે ત્યારબાદ પોલીસ અલગ અલગ દિશામાં તપાસ કરવા માટે ઓઢવ નિકોલ રામોલના બધા જ પીઆઈશ્રી તેમજ ડી સ્ટાફની ટીમ એસીપી આઈ ડિવિઝનના સુપરવિઝન અને ડીસીપી ઝોન ફાઇવના સુપરવિઝનની અંદર બનાવી અલગ અલગ દિશામાં તપાસ કરવાનું ચાલુ કરે છે જેમાં આશરે બપોરે તપાસ કરતા સો જેટલા અને તેનાથી વધારે સીસીટીવી કેમેરા ચેક કરતાં આશરે બપોરે અઢી વાગેની આજુબાજુ જે કારની અંદર ડેડ બોડી મળી આવી છે તે કાર ત્રણ ઈસમો વિરાટનગર ચાર રસ્તા બ્રિજની નીચે મૂકી જવાનું જાણવા મળે છે અને ત્યારબાદ તેઓ બાઇક ઉપર રવાના થાય છે તે જાણકારી મળે છે જેની આગળ તપાસ કરતા આ બાઇકના માલિકને શોધી લેવામાં આવે છે જે બાઈકનો માલિક એવો કહે છે કે આ બાઈક તેણે તેના મિત્ર રાહુલ ઉર્ફે હિમાંશુ રાઠોડને આપેલી હતી અને તેની સાથે અન્ય બે ઈસમો પણ હતા ત્યારબાદ તેઓને ટેકનિકલ સર્વેલન્સમાં અમારી ટીમ મૂકે છે અને મોડી રાત્રિના જાણ થાય છે કે તેઓ અમીરગઢ ચોક બોર્ડરની નજીકથી રાજસ્થાનમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે જેથી તાત્કાલિક અમે અમારી એક ટીમ આરોપીની શોધમાં રવાના કરીએ છીએ અને આરોપીઓ દૂર ન ભાગી જાય તે માટે અડધી રાત્રે બનાસકાંઠાના એસપી શ્રીને અમે મદદ માટે જાણ કરીએ છીએ તેઓ પોતાની એલસીબી ટીમ તેમજ અમીરગઢ પોલીસ સ્ટેશનની ટીમ અને ડીવાયએસપીની ટીમને અમારી મદદમાં મોકલે છે અને આરોપીઓને સિરોહી નજીક હસ્તગત કરે છે અમારી ટીમ ત્યારબાદ પહોંચતા અમોને આરોપી આપે છે અને અમે તેઓને અહીં લાવી પૂછપરછ કરીએ છીએ આરોપી કે જેમાં હિમાંશુ ઉર્ફે રાહુલ રાઠોડ પોતાની પૂછતાછ દરમિયાન જણાવે છે કે તેને મરણ જનાર હિંમત કનુભાઈ રૂડાણીનું હત્યા કરવા માટે મનસુખભાઈ લાખાણી ઉર્ફે જેકીનાઓએ સોપારી આપેલી હતી અને બીજો આરોપી છે પપ્પુ ઉર્ફે હિરાજી મેઘવાલ અને ત્રીજો આરોપી જે છે તે કાયદાના સંઘર્ષમાં આવેલું બાળક છે હત્યા નિકોલમાં સરદાર ધામ જે આવેલું છે તેના બેઝમેન્ટની અંદર કરવામાં આવેલી હતી આરોપીઓ જે મરણ જનાર છે તેને પહેલાંથી ઓળખતા હતા અને તેઓ તેમનો પીછો કરતા હતા જે મરણ જનાર છે તે પોતાની કાર સરદાર ધામ બેઝમેન્ટમાં પાર્ક કરીને ઉપર જાય છે આરોપીઓ કારની નજીક પહોંચે છે અને જ્યારે મરણ જનાર પોતાનું મીટિંગ પૂરી કરીને જ્યારે બેઝમેન્ટમાં પરત આવે છે ત્યારે તેની ત્યાં જ હત્યા કરે છે ચાકુથી અને ત્યારબાદ તેને કારની ડેકીમાં લઈ જઈ જુદા જુદા વિસ્તારમાં ફેરવી અને અંતમાં વિરાટનગર ચાર રસ્તા બ્રિજની નીચે પાર્ક કરીને ભાગી જાય છે હાલમાં આરોપીઓની પૂછપરછ ચાલુ છે તેમજ મનસુખભાઈ લાખાણીની ઉર્ફે જેકીની અટક કરવાની પ્રક્રિયા ચાલુમાં છે એમની પૂછપરછ કરીને એનો ચોક્કસ વિગતો મેળવી શકાશે આ જે આરોપી અને જે બરણ જનાર છે તેઓ પાર્ટનરશીપમાં હતા અને તેમની વચ્ચે પૈસાની લેતી દેતી બાબતે મંદૂક હતું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપીએ હત્યા કર્યા બાદ મનસુખભાઈ લાખાણી ઉર્ફે જેકીનાઓને ફોન કરવાની કોશિશ કરી હતી પરંતુ તેઓએ તે જે તે સમયે ફોન ઉપાડેલા નહીં આજથી એક દોઢ વર્ષ પહેલાં જે મુખ્ય હત્યારો છે હિમાંશુ ઉર્ફે રાહુલ રાઠોડ અને મનસુખ લાખાણી ઉર્ફે જેકી એ તેને ત્યાં ગાર્ડનું કામ કરતો હતો હા પછી ત્યારબાદ જે તે સમયે એકાદ વરસ પહેલાં જે મનસુખભાઈ લાખાણીએ જે આરોપી છે હિમાંશુ તેને પચાસ હજાર રૂપિયા આપવાની વાત કરીને અને જે મરણ જનાર છે તેના માર મારવાની વાત કરેલી હતી આ બે હજાર ચોવીસની અંદર જે મરણ જનાર છે તેના પુત્રે આરોપીના પુત્ર ઉપર એક ઇકોનોમિક ઓફેન્સ સીઆઈડી ક્રાઈમમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અત્યારે તપાસની અંદર મેન તો હત્યાનું કારણ શું અને કેમ કરી તે બાબતની અત્યારે આપણે તપાસ કરી રહ્યા છીએ અને અન્ય આરોપીઓ કોણ છે તે બાબતની પણ તપાસ ચાલુ છે એ અત્યારે અમારે પૂછપરછ અને તપાસની અંદર અત્યારે અમે એવી આરોપીઓ જે મુખ્યત્વે મુખ્યત્વે હિમાંશુ અને પપ્પુ એ રાજસ્થાનના સિરોઈ નજીક જવાર ગામના આરોપીઓ છે અને અહીંયા તેઓ જેમાં રાહુલ છે તે અહીંયા ડ્રાઇવિંગ અથવા તો ગાર્ડનું કામ કરતો હોય છે અને જે પપ્પુ છે તે કારખાનામાં કામ કરે છે એમાં જે મુખ્ય આરોપી છે હિમાંશુ છે એણે આખો જે પ્લાન ઘડ્યો હતો ને એની સાથે આ બંને આરોપીઓને પોતાની સાથે રાખ્યા હતા આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ને આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ